જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા અને વીસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ સમયે પીપી સવાણીએ પરિવારે આ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી અને આ ભારે દુઃખની ઘડીમાં તેમની સાથે ઊભી રહી છે. પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણીએ જ આજે જાહેર કર્યું હતું કે ઘરના મોભી ગુમાવી ચૂકેલા પરિવારની સાથે પીપી સવાણી પરિવાર ખભેથી ખભા મિલાવીને ઊભો છે. પહેલગામના આતંકવાદી હુમલામાં ભોગ બનેલા પરિવારના બાળકોના શિક્ષણની તમામ જવાબદારી અમે ઉઠાવીશું તેમ તેમણે જણાવ્યું હતું. પરિવારના બાળક જ્યાં શિક્ષણ મેળવતા હશે તે જ બાળકોને પીપી સવાણી શાળામાં કે એની યુનિવર્સિટીમાં ઉચ્ચ શિક્ષણ મેળવવું હશે અને એની તમામ રહેવા, જમવા તથા શિક્ષણ સહિતની વ્યવસ્થા આ પીપી સવાણી ગ્રુપ ઉપાડશે. ભૂતકાળમાં જમ્મુ અને કાશ્મીરના ભરી હુમલા વખતે પણ શહીદ પરિવારના બાળકના શિક્ષણની જવાબદારી ઉઠાવી હતી. એમ જ બીજા હજારો બાળકો પણ પરિવારના મોભીના જતા રહેવાથી શિક્ષણથી વંચિત ના રહે તેની જવાબદારી સવાણી પરિવાર ઉઠાવતું રહ્યું છે. દેશ આખું દુઃખી છે, વ્યથિત છે અને આક્રોશિત, ત્યારે પીપી સવાણી પરિવારે ફરી એક વખત પોતાના સંવેદનશીલ સ્વભાવની પ્રતીતિ કરાવીને મૃતકના પરિવારના બાળકોની શિક્ષણની જવાબદારી ઉઠાવવાની જાહેરાત કરી છે. સરકાર સાથે સંકલન કરી આ પરિવારનો સંપર્ક કરાવવામાં આવશે. surat સ્થિત રહેતા શૈલેષભાઈ કડતિયાએ પણ આતંકી ક્રૂર હુમલામાં મોત થયું છે, ત્યારે તેમના બંને દીકરા દીકરીનું સપનું ડોક્ટર, એન્જિનિયર બનવાનું હોય અને ત્યારે આ સપનું પૂરું કરવા માટે પણ તેમણે બાળકોને પીપી સવાણી શાળામાં અભ્યાસ કરવો હોય તેમ તેમનું સપનું સાકાર કરવા માટે પીપી સવાણી ગ્રુપ સહયોગી બનશે તેમ તેમણે જણાવ્યું હતું.
બે દિવસ પહેલાં જમ્મુ કાશ્મીરમાં અઠ્ઠાવીસ લોકોને આતંકવાદીઓ દ્વારા મર્ડર કરવામાં આવ્યા અને એમાં અમારા સુરતના શૈલેષભાઈ, કે જેમની સાથે અમારે પચાસ વર્ષથી પારિવારિક સંબંધ અને શૈલેષભાઈ પોતે પણ એક પીપી સવાણીના વિદ્યાર્થી. ભગવાન જે કંઈ પણ જે શહીદ શહીદ થયેલા છે તેમને બધાને, એમના પરિવારને તેમને હિંમત કરવાની શક્તિ આપે. પીપી સવાણી પરિવાર, પીપી સવાણી ગ્રુપ તરફથી જે કંઈ પણ લોકો આપણા ભારત દેશમાંથી જે શહીદ થયા છે તેમના બાળકો માટે P P Savani school, Gujarat board, C B S E board, international board, J double E, NEET અને પીપી સવાણી યુનિવર્સિટી, જ્યાં સુધી પીએચડી સુધી, જ્યાં સુધી એમના બાળકોને અભ્યાસ કરવો હોય ત્યાં સુધી પીપી સવાણી ગ્રુપ તરફથી તમામના બાળકોને અભ્યાસ અર્થે દત્તક લેવામાં આવશે. બાળકોને રહેવા માટે હોસ્ટેલ, જમવાનું, ફીસ, આ તમામ પ્રકારની સહાય જે એક બાળકને મળવી જોઈએ એમ વાલી એક વાલી તરીકે પીપી સવાણી ગ્રુપ આ તમામ બાળકોના વાલી તરીકે જવાબદારી લેશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.